નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. પુણ્ય પવિત્ર જૈન સંઘના તપસ્વીઓનો વરઘોડો આચાર્ય લલિત સેન સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં નીકળ્યો. સાગર સુરી સમુદાયના તક્ષશિલા શ્રીજી મહારાજે પણ નિશ્રા પ્રદાન કરી. જૈનોમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા બતાવેલો છે. જૈનો પર્યુષણના પર્વ દરમિયાન ખૂબ ઉગ્ર તપસ્યાઓ કરતા હોય છે. પુણ્ય પવિત્ર જૈન સંઘમાં તપસ્વીઓએ 28 16 ઉપવાસ, વર્ષી તપ, વર્ધમાન તપ આવા જુદા જુદા તપશ્ચર્યાઓ કરી હતી. તેઓની અનુમોદના અર્થે આજે કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરીને સંગમથી તપસ્વીઓનો વરઘોડો કારેલીબાગ વિસ્તારમાં નીકળ્યો હતો. બેન્ડવાજા સાથે વીર વીર બોલો મહાવીર બોલો તથા ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સાગર સમુદાયના તક્ષશિલા શ્રીજી મહારાજ આદિ થાણા બે પણ તપસ્વીઓના વરઘોડામાં જોડાયા હતા. ભગવાનનો રથ લઈને યુવાનો ખુલ્લા પગે ચાલતા હતા. કેટલાક યુવાનો ભગવાનને ચામર ઝુલાવતા હતા અને રોડ ઉપર અનેરું આકર્ષણ જમાયું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા સંઘના પ્રમુખ પરેશભાઈ કોઠારી તથા દેવાંગભાઈ શાહ, નીતિનભાઈ શાહ સહિતના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પર્યુષણા પર્વ પૂરા થયા. ગઈકાલે પાંચમનો દિવસ, પારણાનો દિવસ હતો. પુણ્ય પવિત્ર સંઘ જે કારેલીબાગ ખાતે હરણી રોડ ખાતે જે આવેલો છે, આ પુણ્ય પવિત્ર જૈન સંઘની અંદર ચાતુર્માસ બિરાજમાન મહાત્મા ધર્મસુરી સમુદાયના આચાર્ય લલિત સેન સુરીશ્વરજી મહારાજા, જિનેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે, સાધ્વીજી ભગવંતો છે. અત્યારે આપણી સાથે સંઘના પ્રમુખ એવા પરેશભાઈ કોઠારી છે, કેસી છે, નીતિનભાઈ છે, દેવાંગભાઈ છે, બધા ટ્રસ્ટીઓ છે. સાહેબજી, આપણે આ ચાતુર્માસ દરમિયાન કયા પ્રકારના ગ્રંથનું વાંચન થયું? આ જે અત્યારે જે આરાધના થઈ તપસ્વીઓની, એમાં કેટલી આરાધના આપણા સંઘમાં થઈ અને અત્યારે જે વરઘોડો નીકળ્યો છે શેનો વરઘોડો છે, જરા દર્શક મિત્રોને જણાવો.
પુણ્ય પવિત્ર જૈન સંઘના આંગણે અભિનવ ઉપદેશ પ્રસાદ તેમજ ધન્યકુમારનું ચરિત્ર સુંદરમાં સુંદર રીતે ચાલી રહેલ છે અને એ દરમિયાન પર્યુષણ મહાપર્વની અંદર 16, 11, 9, 8, અઠ્ઠમ તેમજ ક્ષીર સમુદ્ર વગેરે સુંદરમાં સુંદર સંઘના આંગણે તપશ્ચર્યા થયેલ છે. અને એ તપશ્ચર્યાની અનુબંધાને અર્થે આજે આપણે જે આપણો સંઘ છે એ સંઘની અંદર આજે આ સંઘની ઉજવણી, તપસ્યા ઉજવણી કરવાને માટે આપણે વરઘોડો કાઢવામાં આવેલ છે.
બોલો જીને શાસન. આજે પુણ્ય પવિત્ર જૈન સંઘનો તપસ્વીઓનો વરઘોડો નીકળ્યો છે. ધર્મસુરી સમુદાયના જે આચાર્ય ભગવાન છે લલિત સેન સુરીશ્વરજી મહારાજ સાહેબ આ ચાતુર્માસ બિરાજમાન છે. એમ સાધ્વીજી ભગવંતમાં તક્ષશિલા શ્રીજી મહારાજ સાહેબ, સાગર સમુદાયના તક્ષશિલા શ્રીજી મહારાજ સાહેબ અને સાધ્વીજી ભગવંત અત્યારે આપણી સાથે, જેને શું નામ, જીનાંગ સિન્હા શ્રીજી મહારાજ સાહેબ આપણી સાથે છે.
જીનાંગશીલા. જીનાંગશીલા.
સાહેબ, તપસ્યા પછી પારણા કરાવવામાં આવે છે, આનું જૈન સમાજમાં શું મહત્વ છે?
તપસ્વી તપ કરે છે અને તપ કર્યા પછી પારણું તો દરેક કરવાના જ છે, કારણ કે તપ શક્તિ અનુસાર છે. કોઈ અઠ્ઠાઈ કરે, કોઈ માસોસામાં કરે, કોઈ સીધી તપ કરે, કોઈ શ્રેણી તપ કરે, પણ એ તપ કર્યા પછી પાછળ એની કેટલી સાતા રહે છે, એ સાતા અને એને ઉદ્યાપન રૂપે એનું પારણું આવે છે.
સાહેબ, જૈન સમાજમાં તપનું બહુ મહત્વ છે. તપ શું કામ કરવું જોઈએ, એનું કારણ શું?
જૈન સમાજમાં તપ કરવાનું એક જ મહત્વ છે કે નિકાચિત કર્મ, જે નિકાચિત કર્મ આપણે બાંધ્યા છે એ કર્મ તપ દ્વારા જ એનો ક્ષય થાય છે. એટલે તપ કરીએ તો જ કર્મનો, નિકાચિત કર્મનો ક્ષય થશે. એના માટે જૈન શાસનમાં તપની મહત્તા છે. તીર્થંકર પરમાત્માએ પણ 12,500 વર્ષ સુધી ઘોર તપશ્ચર્યા કરી અને પોતાની કર્મની નિદ્રા કરી અને પોતે ચાર ઘાતી કર્મનો ક્ષય કરી કેવળ જ્ઞાન પામ્યા.
બોલો જીને શાસન.